ઠોકર ખાધેલો માણસ છું, હું ભીત ભૂલેલો માણસ છું. ઠોકર ખાધેલો માણસ છું, હું ભીત ભૂલેલો માણસ છું. હે દોસ્ત, દયા અપરાધ ક્ષમા, હે દોસ્ત, દયા અપરાધ ક્ષમા, ખોવાઈ ગયેલો માણસ છું. મસ્તીમાં ડૂબેલો માણસ છું, હું રંગાયેલો માણસ છું. મસ્તીમાં ડૂબેલો માણસ છું, હું રંગાયેલો માણસ છું. ઘેઘૂર બનેલો માણસ છું, અલગારી એકલો માણસ છું. ઘેઘૂર બનેલો માણસ છું, અલગારી એકલો માણસ છું. ઘાયલ છું, ઘેલો માણસ છું. ઘાયલ છું, ઘેલો માણસ છું, પણ લેશ ન મેલો માણસ છું. ઘાયલ છું, ઘેલો માણસ છું, પણ લેશ ન મેલો માણસ છું. હું છેલ છબીલો છોગાડો, પણ સહેજ છકેલો માણસ છું. હું છેલ છબીલો છોગાડો, પણ સહેજ છકેલો માણસ છું. ઝૂક્યાતા ફરિશ્તાઓ જેને, ઝૂક્યાતા ફરિશ્તાઓ જેને, હું એ જ પહેલો માણસ છું. ઝૂક્યાતા ફરિશ્તાઓ જેને, હું એ જ પહેલો માણસ છું. આબાદ મુરાદોની વચ્ચે, આબાદ મુરાદોની વચ્ચે બરબાદ થયેલો માણસ છું. આબાદ મુરાદોની વચ્ચે બરબાદ થયેલો માણસ છું. ક્યાં દુનિયા અને ક્યાં મારું દિલ, ક્યાં દુનિયા અને ક્યાં મારું દિલ, એક આવી ચડેલો માણસ છું. ક્યાં દુનિયા અને ક્યાં મારું દિલ, એક આવી ચડેલો માણસ છું. લાગું છું ખાલી ખમ પણ ઘાયલ, લાગું છું ખાલી ખમ પણ ઘાયલ, ભરપૂર ભરેલો માણસ છું. લાગું છું ખાલી ખમ પણ ઘાયલ, ભરપૂર ભરેલો માણસ છું. ઠોકર ખાધેલો માણસ છું, હું ભીત ભૂલેલો માણસ છું. ઠોકર ખાધેલો માણસ છું, હું ભીત ભૂલેલો માણસ છું.